આજે આપણે બનાવીશું એકદમ ચટપટી અને મુંબઈ સ્ટાઇલ ચણાની ચાટ. એના માટે મેં અહીંયા બે કપ ચણાને ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. તેને સારી રીતે બોઇલ કરી લઈશું. મસાલા પેસ્ટ બનાવવા લાલ મરચું, ધાણા જીરું, ચાટ મસાલો અને સંચર મીઠું ઉમેરી દઈશું. થોડું એવું પાણી ઉમેરી મિક્સ કરી આ પ્રકારની મસાલા પેસ્ટ બનાવી લઈશું. હવે એક પેનમાં તેલ ગરમ કરી જીરું, હિંગ અને આદુને ખમણી સાંતળી દઈશું અને મસાલા પેસ્ટ ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તેલ છૂટું પડે એટલે બોઇલ ચણા ઉમેરી દઈશું અને મસાલા સાથે મિક્સ કરી દઈશું. ચાટ બનાવવા માટે એક બાઉલમાં ડુંગળી, કાકડી, ટામેટાં, બાફેલા બટાકા, લીલા મરચાં અને ખૂબ સારા ધાણા ઉમેરી મસાલા ચણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં એકદમ ચટપટી અને ટેસ્ટી મુંબઈની ફેમસ ચણા ચાટ બનીને તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો.